ભારતીય જનતા પાર્ટીના સાંસદ દેવુસિંહ ચૌહાણે જે પ્રમાણે સનાતન ધર્મ અને કર્મકાંડીઓનું અપમાન કર્યું છે, તે કોઈ પણ સનાતન ધર્મી હોય એ ચલાવી લેશે નહીં. એક તરફ ભારતીય જનતા પાર્ટી હિન્દુત્વના નામે અને સનાતન ધર્મના નામે વોટ લઈને સત્તામાં આવી છે અને બીજી બાજુ એના જ સંસદ સભ્યો એ સનાતન ધર્મ વિરુદ્ધ બોલીને વાણી વિલાસ કરી રહ્યા છે. દેવુસિંહને પણ અમે બ્રહ્મ સમાજ વતી અને સનાતનીઓ દરેક ધર્મના અનુયાયીઓ વતી એ કહેવા માંગીએ છીએ કે સનાતન ધર્મની અંદર કર્મકાંડ છે એ અમારી આસ્થા છે, યજ્ઞ છે એ વૈજ્ઞાનિક રીતે સાબિત થયેલા છે. તમે સનાતન ધર્મની અંદર કર્મકાંડીઓ અને યજ્ઞ અને એના ઉપર જે પ્રમાણે બેફામ નિવેદનબાજી કરી છે, એના માટે થઈને તમારે જાહેરમાં સમગ્ર સનાતન ધર્મીઓની માફી માંગવી જોઈએ. અને જો તમે આ માફી નહીં માગો તો કર્મકાંડીઓને કર્મ કરતા તો આવડે જ છે, કાંડ કરતા તો આવડે જ છે, પરંતુ તર્પણ કરતા પણ આવડે છે. એટલે તમારી તર્પણની જવાબદારી જે છે એ સનાતન ધર્મીઓ લેશે, જો તમે માફી નહીં માગો તો. ફરીથી એકવાર કહું છું કે સનાતન ધર્મનું અપમાન એ ભારતીય જનતા પાર્ટીના સાંસદો અને ભારતીય જનતા પાર્ટીના અનુયાયીઓ માટે એક પ્રકારની ફેશન થઈ ગઈ હોય એમ લાગે છે. મને લાગે છે કે એ સત્તાના મદમાં આવી ગયા છે અને સત્તાના મદમાંથી એમને જે પ્રમાણે હિન્દુત્વના નામે વોટ લઈને ઉપર ચડાયા હતા હિન્દુત્વએ અને હિન્દુઓએ, એ જ પ્રમાણે નીચે ઉતારતા પણ વાર નહીં લાગે, એ દરેકે દરેક સનાતન વિરોધીએ ધ્યાનમાં રાખવા જેવું છે.